નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજે અમે લાવ્યા છીએ ખાસ રિપોર્ટ, અંબાલાલ પટેલ નવી આગાહી બે હજાર પચીસ માટે. શું આ વર્ષે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે કે આવશે કોઈ તોફાની વાવાઝોડું? શું ખેડૂતોને મળશે રાહત? ચાલો જાણીએ આજે સ્ટેપ બાય સ્ટેપ તમામ હકીકતને આગાહી. તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. સેગમેન્ટ વન, અંબાલાલ પટેલ કોણ છે અને કેમ વિશેષ? સૌપ્રથમ અંબાલાલ પટેલનું નામ આજના હવામાન અનુમાનમાં સૌથી વધુ વિશ્વસનીય માનવામાં આવે છે. તેઓ પૂર્વ હવામાન વિભાગમાં કાર્યરત રહી ચૂક્યા છે અને તેમના બહુ અગત્યના અનુમાન સાચા નીકળ્યા છે. ખાસ કરીને વર્ષ બે હજાર વીસ અને બે હજાર ત્રેવીસમાં થયેલા વાવાઝોડાના વરસાદને અંગેની આગાહી તેમના વખાણપાત્ર છે. સેગમેન્ટ ટુ, બે હજાર પચીસ માટે આગાહી, વરસાદ કે ભય? અંબાલાલ પટેલ અનુસાર બે હજાર પચીસના વર્ષમાં વરસાદનું મોસમ સામાન્યથી વધારે સક્રિય રહેશે. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે જુલાઈના બીજા અઠવાડિયાથી ભારે વરસાદ શરૂ થવાની સંભાવના. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. ગુજરાતના ઉત્તર વિસ્તારોમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ઝાપટાસર વરસાદ પડે તેવી શક્યતા છે. તેઓએ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં અને ઓક્ટોબર સુધી દોડતી સિઝન રહેશે, એટલે કે ખેતી માટે સમય લંબાવવો પડશે. સેગમેન્ટ થ્રી, વાવાઝોડાની ચેતવણી. અંબાલાલ પટેલ ચેતવણી આપી છે કે બે હજાર પચીસમાં અરબી સમુદ્રમાંથી એક મોટું વાવાઝોડું ઉદ્ભવી શકે છે, જે ગુજરાતના તટ પર પ્રદેશ આગળ વધી શકે છે. ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં મોટી હવા સાથે માવઠા જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેઓ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તટે રહેલા લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે. કચ્છ અને દક્ષિણ ગુજરાતના તટે રહેતા લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે. સેગમેન્ટ ફોર, ખેડૂત મિત્રો માટે અગત્યની જાણકારી. ખેડૂત મિત્રો માટે સૌથી અગત્યની વાત છે એ કે આ વર્ષે વાવણીનો સમય થોડો મોડો થઈ શકે છે. અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે જુલાઈના મધ્ય પછી વરસાદ પૂરી રીતે સક્રિય થશે. તાલુમાં વાવણી માટે સૌથી યોગ્ય સમય જુલાઈનું ત્રીજું અઠવાડિયા રહેશે. ખેતી માટે પાણી પૂરતું ઉપલબ્ધ રહેશે, પણ જરૂરી છે કે ખેડૂતો ભવિષ્યમાં વાવાઝોડા અને ભારે વરસાદ માટે તૈયાર રહે. તેમણે ખેડૂતોને સલાહ આપી છે કે ઊંડા ખેડ કરો, પાણી વહન યોગ્ય રીતે નિયંત્રિત કરો, પાણી સંગ્રહ માટે નાના તળાવો બનાવો. સેગમેન્ટ ફાઇવ, સામાજિક અને સામૂહિક ચિંતાઓ. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું છે કે તીવ્ર વરસાદ અને હવામાનની અસામાન્ય ગતિવિધિને કારણે શહેરોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ, સુરત અને વડોદરા માટે આગાહી એવી છે કે જુલાઈના અંતિમમાં ફ્લડ એલર્ટ શક્ય છે. તેમણે તંત્રને પહેલેથી તૈયાર રાખવા અને નગરજનોને જરૂરી પગલાં લેવાની સલાહ આપી છે.
અંતિમ સંદેશ અને ઉપસંહાર. મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી એક એક ચેતવણી છે, હકારાત્મક પણ ચિંતાજનક પણ છે. જો આપણે સમયસર તૈયારી લઈએ તો આપણે કુદરતી આપત્તિઓ સામે લડી શકીએ છીએ. તો હંમેશા તૈયારી રાખો અને આવા અપડેટ માટે જોડાયેલા રહો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.